વહાલા શ્રોતાજનો, સાબરકાંઠા જિલ્લાના, બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં આપણે બધા એકત્રિત થયા છીએ શ્રીમદ ભાગવત ગ્રંથની કથાનું શ્રવણ કરવા માટે. બનાસકાંઠા જિલ્લામાં આ આયોજનમાં અમારે મહેશભાઈ ઉડેચા, એમણે પણ બહુ સારી એવી સેવા કરી છે, તો એકવાર મહેશભાઈ ઉડેચાને પણ તાળીઓથી વધાવી લઈએ. અને ખાસ કરીને મહેશભાઈએ આયોજનમાં ખૂબ સારી મહેનત કરી. બીજો પ્રવીણભાઈ ગણાત્રા, જે હમણાં ભગવાનભાઈ બંધુએ વાત કરી, આ પ્રવીણભાઈ ગણાત્રા, મહેશભાઈ ગણાત્રા, બે, ઓકે, બે. આજે ઓલી બધી પેટીઓ મૂકી.
હા, પેટીઓ મૂકી.
મહેશભાઈ ગણાત્રા, ઓકે, તો એ બી મહેશભાઈ જ છે. તો એમણે પણ બહુ સારી એવી સેવા, આ દાન પેટીઓ બધી દુકાને મૂકી મૂકી અને કરોડો રૂપિયાની સેવા એમણે ગૌશાળામાં કરાવી છે, માટે એમને પણ એકવાર તાળીઓના નાદથી વધાવી લે.
બહુ જેન્ટલમેન.
બંને મહેશભાઈનો આજે વારો આવી ગયો, એક ઉડેચા ને એક ગણાત્રા. તો બંનેની ગૌ માતા માટે ખૂબ સારી સેવા છે. બંને જણાએ ખૂબ સારી સેવા કરી છે ને હજી કરતા રહેશે. અને ગૌ માતા જે છે એની એક કહાની રઘુવંશ સાથે પણ જોડાયેલી છે. અને આપણે બધા જાણીએ કે ગુરુ વશિષ્ઠ જે હતા, એ વશિષ્ઠના આશ્રમમાં એક ગાય રહેતી, જેનું નામ હતું કામધેનુ ગાય. અને એ જે કામધેનુ ગાય, આમ તો એવું કહેવાય કે ગાય એવી હતી જેની પાસે હોય એના બધા મનોરથ પૂરા થાય. ધેનુ એટલે ગાય, કામ એટલે પોતાની જે કંઈ મનોકામના હોય, ઈચ્છાઓ હોય, એને પૂરી કરનારી ગાય. એકવાર દિલીપ રાજા, એમને કોઈ સંતાન નહોતું થતું. વૃદ્ધાવસ્થા આવવા માંડી, સંતાનની પ્રાપ્તિ નહોતી થતી. ગુરુ વશિષ્ઠ પાસે જઈ અને પૂછ્યું કે અમારે સંતાનનો યોગ કેમ નથી? દિલીપ રાજા અને એમના પત્ની સુદક્ષિણા ગયા અને પૂછ્યું, ત્યારે વશિષ્ઠ ગુરુએ એવું કહ્યું કે એક દિવસ કામધેનુ ગાય બેઠી હતી, તમે ત્યાંથી પસાર થયા અને તમે કામધેનુ ગાયને પ્રણામ ન કર્યા. એ કામધેનુ ગાયનો અપરાધ થયો એટલે તમારે ત્યાં સંતાન થતું નથી. આવું સંસ્કૃતના કવિ કાલિદાસ એણે રઘુવંશમાં આ કથા લખી. એટલે આપણી ભારતીય પરંપરા એવી હતી કે કોઈ પણ દેવસ્થાન આગળથી નીકળીએ તો દેવસ્થાનને પ્રણામ કરવા, કોઈ પણ સાધુ સંત સામે મળે તો એને પ્રણામ કરવા, કોઈ બ્રાહ્મણ દેવતા સામે મળે તો એને પ્રણામ કરવા અને ગાય માતાને પણ પ્રણામ કરવા. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં એક શ્લોક લખ્યો કે દૃષ્ટવા શિવાલયાદીની દેવાગારાણી વર્તમની પ્રણમ્યતાની તદ્દેવ દર્શનમ કાર્ય માદરાત. સ્વામિનારાયણ ભગવાન કહે છે કે અમારા આશ્રિતો રસ્તે ચાલ્યા જતા હોય અને શિવાલય આદિ કોઈ મંદિર આવે તો ત્યાં ભાવથી દર્શન કરવા અને એમને પ્રણામ કરવા. દૃષ્ટવા શિવાલયાદીની દેવાગારાણી વર્તમની પ્રણમ્ય તાની તદ્દેવ દર્શનમ કાર્યમાદરાત. અને ત્યારે ગુરુ વશિષ્ઠ એવું કહ્યું કે હવે તમે કામધેનુ ગાયની પુત્રી જે નંદિની છે એ નંદિનીની તમે સેવા કરો, તમારે પુત્ર પ્રાપ્તિ થશે. અને દિલીપ રાજા પોતે રાજા હોવા છતાં, પોતાને ત્યાં ઘણા નોકર ચાકરો હોવા છતાં દિલીપ રાજા પોતે જાતે નંદિની ગાયની સેવા કરતા. અને એમ કહેવાય કે એમના પત્ની સુદક્ષિણા એ ગાય અને દિલીપ રાજાને વળાવવા જાય, આવે ત્યારે પાછું એનું સ્વાગત કરે. અને રઘુવંશમાં કવિ કાલિદાસ લખે કે રાજા દિલીપ ગાય બેસી જાય પછી જ પોતે બેસતા, ગાય જમી લે પછી જ પોતે જમતા, ગાય પાણી પી લે પછી જ પોતે પાણી પીતા, અને ગાય સવારમાં જાગે એ પેલા જાગીને સેવામાં લાગી જતા.
એક પતિવ્રતા નારી જેમ પતિની સેવા કરે, એક ભક્ત જેમ ભગવાનની સેવા કરે, એમ દિલીપ રાજા નંદિની ગાયની સેવા કરતા હતા. અને એમાં ઘણો સમય વ્યતીત થયો સેવાનો. નંદિની ગાયે વિચાર કર્યો કે એકવાર હું આની પરીક્ષા લઉં કે મારામાં કેવી પ્રીતિ છે આને. અને નંદિની ગાયે દિલીપ રાજાની પરીક્ષા લીધી. એક પહાડી એરિયો, રાજા ગાય ચરાવવા માટે ગયેલા અને બહુ કુદરતી દ્રશ્ય સારું હતું, દિલીપ રાજા નિહાળતા હતા. અને એમાં જ અચાનક એક સિંહ આવ્યો અને સિંહે ગાયને મારવા માટે ત્રાડ નાખી, પંજો ઉગાડ્યો. ત્રાડ નાખી એટલે દિલીપ રાજાનું ધ્યાન ત્યાં ગયું કે સિંહ ગાયને મારવા આવ્યો. દિલીપ રાજાએ તરત બાણ લીધું હાથમાં, ધનુષ લીધું હાથમાં, બાણ કાઢ્યું અને જ્યાં બાણ મારવા જાય ત્યાંનો હાથ એમને એમ સ્તંભી ગયો. પછી બાણ છૂટ્યું નહીં હાથમાંથી. અને ત્યારે જે સિંહ હતો એણે કહ્યું કે તું મને આ મારો ખોરાક છે દઈ દે. દિલીપ રાજા કહે છે કે મારો હાથ સ્તંભી ગયો છે એટલે હું કંઈ કરી નથી શકતો, પણ હું ગાયને મરવા નહીં દઉં. તમારે ભૂખ શાંત કરવી હોય તો આ મારું શરીર તમને હું અર્પણ કરું છું, તમે મને ખાઈ જાઓ, પણ આ ગાયને તમે મારો. દિલીપ રાજાએ જ્યારે આટલી વાત કરી ત્યારે સિંહ કહે છે કે રાજા, તમારું શરીર તો કિંમતી કહેવાય, તમે જો જીવતા હશો તો પ્રજાનું પાલન કરશો અને તમારા ગુરુની આ એક ગાય છે, કદાચ હું ખાઈ જાઉં તો તમે બીજી ઘણી ગાયો ગુરુને અર્પણ કરી શકો એમ છો. તમે તમારું માનવ શરીર શા માટે મને અર્પણ કરો છો? દિલીપ રાજા કહે છે કે જ્યાં સુધી મારા શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી ગાયને હું મરવા નહીં દઉં, હું આ મારું શરીર તમને અર્પણ કરું છું. અને દિલીપ રાજા જ્યારે સિંહ આગળ જાય ત્યારે સિંહમાંથી નંદિની પ્રગટ થઈને કહે છે કે આજ તમારી મેં પરીક્ષા કરી, તમને મારામાં અતિશય પ્રીતિ છે, જોઈએ તે વરદાન માગી લો. અને ત્યારે દિલીપ રાજાએ પુત્ર પ્રાપ્તિનું વરદાન માગ્યું અને દિલીપ રાજાને ત્યાં પુત્ર થયો અને એ જ વંશમાં રઘુ રાજા થયા અને એ જ વંશમાં ભગવાન શ્રી રામ પ્રગટ થયા.
એટલે આ તમે બધા આમ તો રઘુવંશી બી કહેવાય ને ઠક્કરોમાં બધાને, હા, રઘુ રાજાથી આખી આ વાત ચાલી આવે. અને રઘુ રાજા પેલા દિલીપ રાજા થયા અને એમણે આ સેવા કરી હતી. એટલે મને એવું લાગે છે કે તમારા બ્લડના આ સંસ્કારો આયલા આવે છે. <laughs> એને આ જીનેટિક સંસ્કારો બધા ચાલ્યા આવે છે. એટલે દિલીપ રાજાએ આવી ગાયની સેવા કરી, એ રઘુવંશમાં આખું બહુ સરસ વર્ણન કરવામાં આવ્યું. અને એટલા માટે આજે જે આ ગૌ સેવાને લાભાર્થે કથા ચાલી રહી છે, એટલે મેં થોડી વાત તમને ગૌ સેવા માટે કરી કે બને એટલી બધાય યથાશક્તિ ગૌ માતાની સેવા કરજો, યથાશક્તિ બધા એમાં દાન પુણ્ય કરજો અને વિશેષપણે ગૌવંશની રક્ષા થાય એવો પ્રયત્ન કરજો. પ્રવેશ કરીએ કથામાં. ગંગા નદીને કિનારે શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને ભગવાન શ્રી કૃષ્ણના ચરિત્રો સંભળાવે. શુકદેવજી મહારાજ કહે કે રાજા, ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થયું. નંદ બાબાને ખબર પડી. નંદ બાબાએ જાત કર્મ સંસ્કાર કર્યો છે. ભાગવતમાં એવું લખ્યું કે અશુદ્ધ થયેલી પૃથ્વી સમયથી શુદ્ધ થાય છે. આપણા હિન્દુ સંસ્કૃતિમાં 16 સંસ્કારો આવે અને 16 સંસ્કારોમાં જીવાત્મા શરીરમાં પ્રવેશ કરે માતાના ઉદરમાં, એ પહેલેથી સંસ્કારની શરૂઆત થાય, જેને ગર્ભાધાન સંસ્કાર કહેવામાં આવે. અને જ્યારે જીવાત્મા શરીર છોડીને જતો રહે પછી પણ આપણા હિન્દુઓમાં એક સંસ્કાર થાય, જેને અગ્નિ સંસ્કાર કહેવામાં આવે. આત્મા શરીરમાં પ્રવેશ કરે એ પહેલાથી સંસ્કારની શરૂઆત થાય અને આત્મા શરીર છોડીને જતો રહે ત્યાં સુધી સંસ્કાર કરવાની પદ્ધતિ એ આપણા હિન્દુઓમાં આવેલી છે. એટલે એક દિવસ જે આપણા ધારાસભ્ય શ્રી આવ્યા હતા એ કહેતા હતા ને કે ભાઈ, સંસ્કારની શરૂઆત પાછી ફરી થાય અને જે આપણી પ્રાચીન પરંપરા હતી એ સંસ્કારો ગ્રહસ્થોએ જ્યારે એમને ત્યાં સંતાનો જન્મે ત્યારે આ બધા સંસ્કારો કરવાનું પાછું રાખવું. અને જો ભાઈ, સંપત્તિ તો સુખ આપતી જ હોય, એની કઈ ના નહીં, પણ સંપત્તિ કરતાંય વધારે સુખ માણાને સંસ્કારનું છે. આ વાત બી એક બહુ પાકી છે. સંપત્તિ ઘણી હોય પણ જો દીકરા દીકરીઓ સંસ્કારી ન હોય તો મા બાપને શાંતિ હોય.
સંપત્તિ હોય પણ સંતતિ જો સંસ્કારી ન હોય તો મા બાપને સુખ શાંતિ ન હોય. અને એવા બિચારા ત્રાસી ગયા હોય, ન પૂછો વાત. અને કદાચ સંપત્તિ ઓછી હોય કે ન હોય, પણ જો સંતતિ સંસ્કારી હોય તો એના મા બાપને ખૂબ આનંદ હોય. એટલે સંસ્કારનું પણ જીવનમાં એક બહુ મોટું મૂલ્ય છે. અને આજકાલ કળિયુગમાં તો સંસ્કારમાં કેવું છે કે પીતો ન હોય તો ઘણો સંસ્કારી ગણાય. બીજું લાંબુ ટૂંકું કઈ બહુ ઓલું ન હોય, ડ્રગ્સ બ્રગ્સ ન લેતો હોય, જુગાર ન રમતો હોય, આવા અમુક અમુક ખોટી આદતો ન હોય ને તોય સંસ્કારી જ ગણાય કળિયુગ પ્રમાણે. અને જો સંસ્કારી ન હોય તો મા બાપને દુઃખ હોય. એક બાપાને કોઈ પૂછ્યું, બાપા તમારે દીકરા કેટલા? તો કે હાથ. તો કે તમારા બાપા બહુ સારું, હાથ હાથ દીકરા રળતા હોય એના બાપાને ટેન્શન શું હોય? એના બાપા કે હું રાખ હારું, ઈ કે હાથે જેલમાં છે, રોજ ઉઠી જામીન ગોતવા જવા પડે, રોજ ઉઠીને જામીન ગોતવા જવા પડે. એટલે સારી સંતતિ એ બી બહુ જરૂરી છે. અને સંસ્કારો માતા પિતાના હાથની વાત છે. એટલે આપણી ભારતીય સંસ્કૃતિમાં 16 સંસ્કારો આવતા. આમાં જ્યારે બાળક પછી જન્મે ત્યારે જે સંસ્કાર કરવામાં આવે એને જાત કર્મ સંસ્કાર કહેવામાં આવે. નંદ બાબાએ ભગવાન શ્રી કૃષ્ણનો જાત કર્મ સંસ્કાર કર્યો છે. અને વ્યાસ પ્રભુ લખે, સંસ્કાર શા માટે? તો કે અશુદ્ધ પૃથ્વી સમયથી શુદ્ધ થાય છે. પૃથ્વી અશુદ્ધ થાય ને, કોઈ બી મળ મૂત્ર ગંદકી પૃથ્વીમાં નાખો તો અમુક સમય જાય ને એટલે એની મેળે પૃથ્વી શુદ્ધ થઈ જાય. એને કોઈ પ્રોસેસ ન કરવી પડે. ઈશ્વરે કુદરતી સિસ્ટમ ગોઠવેલી છે. અમુક સમય જાય એટલે માટી જેવી માટી બની જાય અને પૃથ્વી શુદ્ધ થઈ જાય. વર્ષો પેલા ભાગવત બોલે કે અશુદ્ધ પૃથ્વી સમયથી શુદ્ધ થાય, શરીર સ્નાનથી શુદ્ધ થાય. શરીર કોઈ મળમૂત્ર ઉપર પગ મુકાઈ ગયો કે કઈ ગંદકીના છાંટા ઉડી ગયા શરીર ઉપર, નાઈ નાખીએ એટલે શુદ્ધ થઈ જાય. પૃથ્વી સમયથી શુદ્ધ થાય, શરીર સ્નાનથી શુદ્ધ થાય, વસ્ત્ર પ્રક્ષાલનથી શુદ્ધ થાય. કોઈ વસ્ત્ર મેલું થયું હોય તો ધોવાથી, પ્રક્ષાલન કરવાથી એ શુદ્ધ થઈ જાય.
પૃથ્વી સમયથી શુદ્ધ થાય, શરીર સ્નાનથી શુદ્ધ થાય, વસ્ત્ર પ્રક્ષાલનથી શુદ્ધ થાય, બ્રાહ્મણ યજ્ઞથી શુદ્ધ થાય, ધન દાનથી શુદ્ધ થાય અને મન સંતોષથી શુદ્ધ થાય અને સંસ્કાર ગર્ભ સંસ્કારથી શુદ્ધ થાય અને આત્મા એ આત્મા આત્મજ્ઞાનથી આત્મા શુદ્ધ થાય છે. વ્યાસ પ્રભુ લખે અને એટલા માટે સંસ્કારો કરવા એ બહુ જરૂરી છે. નંદ બાબાએ સંસ્કાર કર્યો. આ બાજુ વસુદેવજી નંદ બાબાને ત્યાં પરમાત્માને રાખીને જે કન્યા જન્મી હતી એને લઈને પાછા આવ્યા અને દેવકીના ખોળામાં કન્યા આપી. કન્યા રડવા લાગી. દ્વારપાલો જાગી ગયા જેલના. કંસને જઈને સમાચાર આપ્યા કે દેવકીનું આઠમું બાળક જન્મી ચૂક્યું છે. કંસને તો ઊંઘ નહોતી આવતી, દોડતો દોડતો વાળ વિખરાયેલા એકદમ આકુળ વ્યાકુળ આવ્યો અને કંસ દેવકીના ખોળામાંથી કન્યાના પગ પકડીને આંચકવા માંડ્યો. દેવકીએ બે હાથ જોડીને પ્રાર્થના કરી, ભાઈ, તે મારા છ છ દીકરાઓને મારી નાખ્યા, હવે આ દીકરીને તો જીવતી જવા દે. પણ દેવકીને પોતાનું બાળ દેખાય અને કંસને પોતાનો કાળ દેખાય. વ્યક્તિ એક જ છે, કન્યા, પણ કન્યામાં દેવકીને પોતાનું બાળ દેખાય છે અને કંસને પોતાનો કાળ દેખાય છે. ઘણીવાર ઘટનાની ચીજ એક જ હોય પણ એની જોવાની એંગલ અલગ અલગ હોય, એટલે એકને અલગ દેખાય ને એકને અલગ દેખાય. આજ કંસ બાળકીને આંચકી અને આમ માથે ગોળ ગોળ ફેરવી પથ્થરમાં પછાડવા જાય, કન્યા હાથમાંથી છટકી ગઈ, આકાશમાં જતી રહી અને અષ્ટભુજાઓ ધારણ કરીને 8 હથિયાર હાથમાં ધારણ કર્યા અને કંસને કહે છે કે કિમ મયા હતયા મંદ જાત ખલુ તવાંત કૃત યત્ર ક્વવા પૂર્વ શત્રુર મા હિંસી કૃપણાન વૃથા. હે કંસ, મને મારવાથી શું થશે? તને મારનારો તો ક્યારનો જન્મી ચૂક્યો છે, તને મારનારો જન્મી ચૂક્યો છે. અને આ વાત જ્યારે કંસે સાંભળી, કન્યા આકાશમાં જઈને માતાજીનું રૂપ ધારણ કરી લીધું, કારણ કે ઈશ્વરની શક્તિ હતી, યોગ માયા હતી, કન્યા રૂપે પ્રગટ થયેલી અને દેવીનું રૂપ ધારણ કરી લીધું. આ સાંભળી કંસને આશ્ચર્ય થયું. બેન અને બનેવી દેવકી વસુદેવને કારાગૃહમાંથી મુક્ત કરી દીધા અને બંનેની માફી કંસે માગી છે. ભાગવતમાં લખ્યું, અહો ભગિન્યહો ભામ મયા વામ બત પાપ્મના પુરુષાદૈવાપત્યમ બહવો હિંસિતા સુતા સત્વહં ત્યક્તકારુણ્યઃ ત્યક્તજ્ઞાતિ સુહૃત્ખલઃ કાન લોકાન વૈ ગમિષ્યામિ બ્રહ્મૈવ મૃતશ્વસન. કંસ દેવકી અને વસુદેવની માફી માંગીને કહે છે કે મેં એક રાક્ષસની જેમ મારા જ ભાણિયાઓને મારી નાખ્યા. પુરુષાદૈવાપત્યમ બહવો હિંસિતા મયા. કંસ કહે છે મારામાં કરુણાનો દયાનો છાંટોય નથી. સત્વહમ ત્યક્ત કારુણ્ય, અને મને સગાવાલામાં કોઈ હેત નથી. હું હવે મરીને કયા લોકમાં જઈશ? પશ્ચાતાપ થવા લાગ્યો છે. અને એક વાત બહુ પાકી છે કે કરેલા કર્મનો માણાને પશ્ચાતાપનો વારો આવે તો ખરો. કંસ પગમાં પડીને કહે છે કે મારો અપરાધ માફ કરો. ક્ષમત્વમ મમ દૌરાત્મ્યમ સાધવો દીનવત્સલાઃ ઇત્યુક્ત્વા શ્રુમુખપાદો શ્યાલસ્વસ્રો રથાગ્રહિત. બેન બનેવીના પગ પકડીને માફી માંગી કે મારો અપરાધ માફ કરો, મને ક્ષમા કરો. સાધુ તો દીન વત્સલ હોય છે, દીન ઉપર વાત્સલ્ય વરસાવનારા હોય છે. હે દેવકી વસુદેવ, તમે ભલે ગ્રહસ્થ છો પણ તમે સાધુ હૃદય છો, એટલે મારા ઉપર દયા કરી મારો અપરાધ માફ કરો. વસુદેવ અને દેવકીએ કંસને ક્ષમા કરી દીધી છે. અમુક અમુક પાત્રો આપણી ભારતીય ઇતિહાસમાં એવા એવા આવ્યા કે છ છ દીકરાઓને મારી નાખનાર કંસને દેવકી અને વસુદેવે માફી આપી છે. એક દ્રૌપદી હતી મહાભારતમાં કે જેના પાંચ દીકરાઓ સુતેલા હતા અને અશ્વત્થામાએ મારી નાખ્યા. દ્રૌપદીએ એમને પણ ક્ષમા કરી દીધી. અર્જુન જ્યારે પકડીને આવ્યા અને ત્યારે દ્રૌપદી એટલું કહ્યું, મુચ્યતામ મુચ્યતામ એષ, આને છોડી દો, છોડી દો. ભીમ કહે છે પણ આણે આપણા પાંચ દીકરાઓને મારી નાખ્યા. અને ત્યારે દ્રૌપદી એટલું બોલી કે મારા દીકરાઓ મર્યા, દીકરો મરે એનું દુઃખ કેવું હોય એ હું માં જાણું છું. દીકરો મરે એનું દુઃખ કેવું હોય એ હું માં જાણું છું. અને હવે આ અશ્વત્થામાને મારી અને મારે કોઈ બીજી માને રડાવવી નથી, એટલે કહું છું કે આને છોડી
છોડી દો.
ક્ષમા રાખવા માટે બી વિચાર કેવો દ્રૌપદીએ કર્યો એ તમે જો. એક બાજુ વિચારે તો મારવાનું જ મન થાય, પણ એક બાજુ વિચાર કર્યો દ્રૌપદીએ કે એક માં હું છું, મને ખબર પડે કે દીકરાના મોતનું દુઃખ કેવું હોય, તો હવે મારે અશ્વત્થામાને મારી અને કૃપીને રડાવવી નથી, દ્રોણાચાર્યની પત્નીને બીજી માને રડાવવી નથી. આવા પાત્રો ભારતની, અને પાછા આ બધા ક્ષત્રિયો, ક્ષત્રિયનું લોહી હોય અને આટલી ક્ષમા રાખવી એ તો બહુ કઠણ કામ પડે. પણ છતાંય દ્રૌપદીએ, એટલે સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં કીધું, દ્રૌપદી જેવી દયાળુ નારી નહીં, સીતાજી જેવી દયાળુ નારી નહીં. સીતાજીને અયોધ્યા આવ્યા પછી બી રામે વનમાં મોકલ્યા અને લક્ષ્મણ વળાવવા ગયા. લક્ષ્મણની આંખમાં આંસુ આવી ગયા અને ત્યારે સીતાજી એટલું બોલ્યા કે ભાઈ, મારા રડવાને કારણે તમે રડો નહીં, હું મારા દુઃખ માટે નથી રોતી, તો મને રામજીનું દુઃખ થાય એટલા માટે રડું છું કે રામ બહુ દયાળુ છે. સીતા બોલે હો ભાઈ, રામ બહુ દયાળુ છે, આજ મને વનમાં મોકલીને રામનું દિલ દુખાતું હશે, મારે કારણે રામને દુખી થવું પડતું હશે, એટલે મને આજે રડવું આવી રહ્યું છે. સીતાજીની સમજણ જો ભાઈ, એને આવી સમજણવાળા નારીઓ અને આવી સમજણવાળા પુરુષો આ હિન્દુસ્તાનમાં જન્માને એટલે હું તમે કહીએ મેરા ભારત. બાકી આપણે બધા જાણીએ છીએ કે સ્વચ્છતા તો અમેરિકા જેવી આપણે ત્યાં નથી, ને સ્વચ્છતા તો એવી અમેરિકા જેવી આપણી પાસે નથી. જ્યાં લખ્યું હોય કે અહીંયા પેશાબ કરવો ને ત્યાં જ ધારાવાડિયું દેતા હોય, બરોબર એ લખ્યું હોય ને એના ઉપર જ તે એમ લખ્યું કે અહીંયા કચરો નાખવો ને ત્યાં જ કચરો નાખતા હોય. અને માવો ખાય કે કોઈ બી પાનપરા કે કોઈ બી ગુટકો ખાય, તરત આપણે કચરો રોડ ઉપર જ નાખતા હોય. હું તો ઘણી વાર હાઈવે ઉપર જાઉં ને મર્સિડીઝ ગાડીમાં માણસ જતો હોય અને પછી દરવાજો ખોલીને એવો લબ્બો સીધો હાઈવે ઉપર જવા દે. આપણને એમ થાય કે આ હજી મર્સિડીઝ ને યોગ્ય છે નહીં. સ્વચ્છતા એટલી આપણી પાસે નથી, પણ છતાંય આપણે એમ કહીએ મેરા ભારત મહાન. અહીંયા રામ અને કૃષ્ણ જેવા ભગવાનના અવતારો થયા. અહીંયા આ તમે જોવો ને તો દેવકી અને દ્રૌપદી જેવા ક્ષમાશીલ નારીઓ થયા. અહીંયા આમ મીરાબાઈ ને નરસિંહ મહેતા જેવા ભક્તો થયા. અહીંયા સરદાર વલ્લભભાઈ ને ગાંધીજી જેવા રાજનેતાઓ થયા. એટલે આપણે કહીએ મેરા ભારત
મહાન.
અહીંયા તમે જુઓ તો મહાપુરુષો, હિન્દુસ્તાનની પાસે તો કેટલો મોટો વારસો છે, તમે જુઓ ને. એક એક મહાપુરુષોની કહાનીઓ સાંભળો, એક એક મહાપુરુષોના ચરિત્રો સાંભળો, તો ખૂટે નહીં. વર્ષો સુધી કથા કરો ને તોય એટલા મહાપુરુષો આ ભારતની ભૂમિમાં જન્મ્યા. એટલે કહીએ મેરા ભારત મહાન. જ્યાં જ્યાં તમે જાઓ, એ શિવાજી મહારાજ થયા મરાઠામાં, અને તમે જુઓ તો ભાઈ, એક પહેલું વહેલું હિન્દુ રાષ્ટ્ર સ્થાપવાની શરૂઆત શિવાજી મહારાજે કરી. શિવાજી મહારાજ કોઈ પરંપરાના રાજા નહોતા. એના પિતાજી તો એક સૈનિકમાં નોકરી કરતા હતા બીજાપુરમાં. શિવાજી મહારાજ પાસે તો બીજું કાંઈ નહોતું આ દુનિયામાં, કે કોઈ પરંપરાનું રાજ હોય, કોઈ સેના હોય, કોઈ ધનનો સંગ્રહ થયેલો હોય, કશું જ નહીં. ઝીરોમાંથી શિવાજી મહારાજે શરૂઆત કરી અને વિચાર કર્યો કે મુગલોનું શાસન જ્યારે વધતું જાય છે હિન્દુસ્તાનમાં, તો મારે પાછું ફરી હિન્દુ રાષ્ટ્રની સ્થાપના કરવી. અને શિવાજી મહારાજે પોતાની સેના તૈયાર કરવાનું શરૂ કર્યું. બેકગ્રાઉન્ડ હોય ને તો તો માણસ કામ કરી શકે, પણ વગર બેકગ્રાઉન્ડે ઝીરોમાંથી સર્જન કરવું એ મુશ્કેલ પડે. અને શિવાજી મહારાજે ધીરે ધીરે એક એક કિલ્લો સર કરતા ગયા અને બહુ મોટું મરાઠા સામ્રાજ્ય ઊભું કર્યું. અને એમના દીકરા સંભાજી મહારાજ થયા. આજ ભારતભરમાં છાવા છાવા થઈ રહ્યું છે ભાઈ. એને તમે આમ જુઓ તો આપણને એમ લાગે કે એક એક મહાપુરુષો કેવા કેવા થયા કે જેમણે પોતાને મરવાની પરવા ન કરી, દેશને દેશના ધર્મની રક્ષાની પરવા કરી. શિવાજી મહારાજે પણ એવું કર્યું, એમના દીકરા સંભાજી એમણે પણ આ પોતાના પ્રાણ, એમ કહેવાય છે કે એ તો આપણે તો કંઈ ફિલ્મ જોયું નથી, પણ લોકો એવું કહે છે કે ખૂબ ત્રાસ ગુજારેલો સંભાજી મહારાજ ઉપર, પણ છતાંય દેશ કે ધર્મ એ એણે છોડ્યો નહીં. દેશને ધર્મ ખાતર જવાનીમાં શરીર છોડ્યો, પણ દેશને ધર્મ નો છોડ્યો. એવા પુરુષો ભારતમાં જન્મ્યા, એટલે કહીએ મેરા ભારત. અને ભાઈ, એટલે આ બધી ચીજો આપણામાં લખાણી. આવો બચ્ચો તુમે દિખાએ.